પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા.
ક્રિસમસ નાતાલ સુવાર્તાના વિશેષ અંકમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. પરમેશ્વરનું વચન બાઇબલ પહેલો તિમોથી પહેલો અધ્યાય અને પંદરમાં વચનમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ. આ વાત વિશ્વસનીય તથા સંપૂર્ણ અંગીકાર કરવા યોગ્ય છે કે ખ્રિસ્ત ઈસુ પાપીઓને તારવાને સારું જગતમાં આવ્યો. વર્ષના સમયમાં ચાલો આપણું ધ્યાન આપણી પરિસ્થિતિ, કારકિર્દી, સફળતાથી પર નાતાલની ઘટના, વાસ્તવિકતા પ્રભુ ઈસુ પર કરીએ. વચન સ્મરણ કરાવે છે, તેણે મારા પર પ્રેમ રાખ્યો અને મારે સારું પોતાનું અર્પણ કર્યું. પ્રિયો, નાતાલ ક્રિસમસ એ ખ્રિસ્ત અને તેમણે સિદ્ધ કરેલો ઉદ્ધારના માર્ગ સાથે જોડાયેલ છે. યોહાનની લખેલી સુવાર્તા પહેલો અધ્યાય ચૌદમા વચનમાં જણાવે છે, શબ્દ સદેહ થઈને આપણામાં વસ્યો. મહિમાના પ્રભુએ માનવ દેહ ધારણ કરી સંસારના કાળચક્રમાં પ્રવેશ કર્યો. એટલે કે સર્વશક્તિમાન અનાદિકાળનો ઈશ્વર સ્ત્રીથી જન્મ્યો અને જગતના ઇતિહાસને બે ભાગમાં વહેંચી દીધું, એડી અને બીસી. અને આ છે નાતાલની ઘટના. સંકટ અને પાપમય સંસારમાં સ્વયં પરમેશ્વર મનુષ્ય દેહમાં આવ્યા અને પ્રભુ ઈસુ ખ્રિસ્તનું આ સંસારમાં આવવાનો હેતુ, જેમ ઉપરોક્ત વચનમાં આપણે વાંચ્યું કે તે પાપીઓને તારવા સારું જગતમાં આવ્યો. તે માણસોના પાપ માટે બલિદાન તરીકે પોતાનું જીવન અર્પણ કરવા, અર્થાત તે મરણ પામવા આવ્યો હતો. આ નાતાલનું હાર્દ છે. મનુષ્ય જન્મથી પાપી અને બંડખોર, જેના લોહીમાં આનુવંશિક પાપ અને દુષ્ટતા છે અને પાપનું જે ભયાનક પરિણામ તમામ પ્રકારનું મૂળ છે અને આજે મનુષ્ય ભોગવી રહ્યો છે. જ્યારે તેમના જન્મના અનુસંધાનમાં સ્વર્ગદૂતે કહ્યું, બિહોમાં, કેમ કે જુઓ હું મોટા આનંદની સુવાર્તા તમને કહું છું અને તે સર્વ લોક માટે થશે, કેમ કે તમારે સારું એક તારનાર એટલે ખ્રિસ્ત પ્રભુ જન્મ્યો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત મનુષ્ય માટે આશા, પ્રેમ અને શાંતિ આ સંસારમાં લાવ્યા. મનુષ્ય પોતાના પાપને કારણે અનંતકાળિક નરકની ઓર જઈ રહ્યો છે. પોતાના પાપના બંધનમાંથી તે સ્વયં પોતે મુક્ત થઈ શકતો નથી.
પ્રભુ ઈસુ ખ્રિસ્તે વધસ્તંભ પર પોતાને પાપી મનુષ્ય જાતિના અવેજીમાં પોતાનું નિષ્કલંક નિર્દોષ બલિદાન દ્વારા પાપમાંથી તરી જવાને, છુટકારો પામવાને માર્ગ તૈયાર કર્યો છે. અને આ છે આનંદની સુવાર્તા. અને વાલાઓ, સર્વ લોકને માટે થશે. પ્રિયો, તમારો આનંદ ક્યાં છે? જગતનો આનંદ ક્ષણભંગુર છે અને પાપ તરફ દોરી જાય છે, અને પાપ નરકની શિક્ષા માટે અનંતકાળમાં નાશમાં લઈ જાય છે. પરંતુ જો ખરેખર તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તની બલિદાન, દફન અને પુનરુત્થાન ઉપર વિશ્વાસ કરો છો, તો જેમ વચન કહે છે, આ વાત વિશ્વાસનીય અને સંપૂર્ણ અંગીકાર કરવા યોગ્ય, તે તમારા ખરેખર આનંદનો સ્રોત બની જશે અને તે આનંદ કોઈ તમારી પાસેથી છીનવી શકશે નહીં. આ નાતાલની ઘટના ખરેખર તમારા માટે આનંદની વાત બની જાય. પ્રભુ ઈસુને તારણહાર તરીકે તમારા જીવનમાં અંગીકાર કરી અને તેમના પર વિશ્વાસ કરીને પરમેશ્વર આ દેવ આ વચન સમજવાને તમારી સહાયતા કરે. ધન્યવાદ.
શાંતિ મને દો જીવન મહી.